સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ. આપણે નિર્વિકલ્પ સમાધિનો અનુભવ કેમ થાય, કઈ રીતે થાય, એના વિશે પણ આપણે આ સત્સંગ છે. પણ નિર્વિકલ્પ સમાધિમાં પહોંચવું એની પહેલાંના જે આપણે એક વિડીયો બનાવ્યો છે સંકલ્પ સમાધિનો, એનો અભ્યાસ અનુભવ પહેલાં જરૂરી કરવો જોઈએ. સંકલ્પ અને વિકલ્પ દ્વારા સવિકલ્પ સમાધિનું જે અનુસંધાન છે એમાં નામરૂપ આવતું હોય છે. ગુરુએ આપેલું નામ એનું પણ ભજન એમાં થતું હોય છે. પછી એ ભજન પરિપક્વ થાય પછી નામરૂપથી પર જવાનું, એટલે કે નિર્વિકલ્પ સમાધિની અંદર પ્રવેશ કરવાનો. તો આ નિર્વિકલ્પ સમાધિની અંદર નામરૂપથી પર થવાનો અભ્યાસ અને અનુભવ છે. અને સવિકલ્પ સમાધિનો ઉત્તમ પ્રકારે જ્યારે આપણે અભ્યાસ કર્યો હોય ત્યાર પછી જે અંતકરણના અતિ આનંદરૂપ આત્માના આનંદના અતિ પ્રાપ્તિના આવેશમાં કામ અને સંકલ્પાદિ દ્રષ્ટમનનો સંકલ્પનો ત્યાગ સંપૂર્ણ રીતે આપણે કરવો જોવે. કે જેવી રીતે દીવાની જ્યોત જે હલ્યા વગરની હોય, જેને નિશ્ચલ પણ સ્થિતિ હોય છે, તેવી જ રીતે નિર્વિકલ્પ અભ્યાસ કરનારનું ચિત્ત પણ નિશ્ચલ હોય છે અને સમાધિમાં કોઈ પણ પ્રકારનો દેહ પ્રપંચ ભાસતો નથી. આ સમાધિમાં જીવને નિર્વિકલ્પ પણ ચૈતન્યરૂપ આત્માનો સ્પષ્ટ અનુભવ પણ થાય છે. એ જ નિર્વિકલ્પ ચૈતન્ય સુખના જે અનુભવનો પ્રકાર પણ જગતગુરુ શંકરાચાર્ય પણ એના ગ્રંથની અંદર પણ લખેલું છે કે મનમાં અનેક પ્રથમના જે અનેક પ્રકારના વિકલ્પોનું જ્યારે નિવૃત્ત થાય અને જ્યાં સુધી બીજો કોઈ વિકલ્પ ન થાય ત્યાં સુધી કોઈ નિર્વિકલ્પ એક સ્વયં પ્રકાશ ચૈતન્ય સ્પષ્ટ રીતે પણ દર્શાય છે. યથાર્થ કે જે સમયે મનમાં કોઈ પણ પ્રકારના વિકલ્પની વૃત્તિ પ્રગટ ન હોય તે સમયે પૂર્ણ વિકલ્પના જે અભાવથી પ્રકાશ ચૈતન્ય રૂપ જે નિર્વિકલ્પ આત્માનો જે અનુભવ થાય છે તે સમયની વૃત્તિ કેવળ સુખાકાર અને નિર્વિકલ્પ જ હોય છે. અને ત્યારે કોઈ પણ પ્રકારનો વિકલ્પ કે વિપેક્ષ આપણને પ્રતીત થતો નથી. અને આવી જ નિર્વિકલ્પ વૃત્તિને જ્યારે બનાવવા માટે સતત આપણે અભ્યાસ પણ કરવો જરૂરી છે. અને આનાથી એમ પણ જણાય છે કે જેટલા વિકલ્પો છે એ બધાય સ્થાન આપણા અંતઃકરણમાં છે. આત્મા પોતે તો સ્વયં નિર્વિકલ્પ છે અને અંતઃકરણના જે વિકલ્પોથી આત્મા સવિકલ્પ થતો નથી, પરંતુ સદગુરુના જે ઉપદેશપૂર્વક સદગુરુનું જ્ઞાન અને શાસ્ત્રોના જ્ઞાન અનુસાર જે સમાધિના આ અભ્યાસનો જે બોધ નથી તેને આત્મા વિકલ્પવાળો છે તેવો પણ એને લાગે છે. અને આ જ ભ્રમને નિવૃત્ત કરવા માટે પણ બ્રહ્મનિષ્ઠ સદગુરુનું શરણ સ્વીકારીને શાસ્ત્રો અનુસાર શ્રવણ, મનન, નિધ્યાસન કરવું અને કર્યા પછી પણ આ નિધ્યાસન ને મનન જેવો જે મારો આત્મા છે એ તો નિર્વિકલ્પ છે એવો પણ દૃઢ અનુભવ અને એવો નિર્ણય પણ આપણે કરવો અને સમાધિનો યોગ અભ્યાસ કરવો. પણ આ અભ્યાસ, આ અનુભવ, આ જ્ઞાન જ્યારે શાસ્ત્રોમાંથી વાંચીને જ્યારે અનુભવ કરશું ત્યારે થશે નહીં, પણ ઉપરાંત આ ઉત્તમ અધિકારીને આત્માનો સાક્ષાત્કાર થવા માટે પણ જરૂરી છે. અને આના માટે આપણે ગુરુના જ્ઞાન અનુસાર જ આનો અભ્યાસ કરવો, જેનાથી આપણે સફળતાપૂર્વક સિદ્ધ થઈ શકીએ છીએ. કારણ કે નિર્વિકલ્પ સમાધિની અંદર કોઈ શબ્દ, કોઈ વાણી કાંઈ હોતું નથી, એમાં કેવલ પ્રેમ હોય છે. અને એ જ પ્રેમ આપણે સંકલ્પ વિકલ્પની જે સમાધિ જોઈ છે, સવિકલ્પ સમાધિ દ્વારા જે હરિ ઉપર જે પ્રેમ પ્રગટ થાય છે અને પ્રેમ પ્રગટ થતાં બધી જ વૃત્તિઓ જ્યારે આપણે પ્રેમમાં ઓગળી જાય અને પ્રેમરૂપી દોરની અંદર, દોર એટલે ધ્યાન, એટલે પ્રેમરૂપી દોર પકડી આપણે નિર્વિકલ્પ સમાધિની અંદર ચડવાનું છે. અને આ જ એનો એક સહાય છે, પ્રેમ જથી જ થઈ શકે છે. અને આ જ નામ રૂપથી પર થઈ અને નિર્વિકલ્પની અંદર પ્રવેશ મળી જાય છે. અને આ પ્રેમરૂપી જ્યોતને પ્રગટ કરવા માટે સદગુરુના શબ્દરૂપી દિવાસળીની આપણે જરૂર પડશે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.